પોરબંદરના છાયા દરબારગઢ નજીક નગરપાલિકાની જગ્યામાં મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ થઈ છે, જે અંગે સ્થાનિકોએ વિરોધ કરી પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી. પોરબંદરના છાયા દરબારગઢ નજીકના રહેવાસીઓ દ્વારા મોટી સંખ્યામાં એકત્ર થઈ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે છાયા વિસ્તારમાં આવેલ સરકારી પ્રાથમિક કુમાર શાળા સ્કૂલ પાસે નગરપાલિકાની પાણીના ટાંકાવાળી જગ્યામાં ખાનગી કંપનીનો મોબાઈલ ટાવર ઊભો કરવાનું આયોજન થઈ રહ્યું છે, જેના લીધે આંગણવાડી તેમજ સ્કૂલમાં અભ્યાસ કરતા નાના બાળકો, આસપાસ રહેતા રહેવાસીઓના આરોગ્ય ઉપર જોખમ ઊભું થાય છે. ઉપરાંત ટાવરના ખોદકામને લીધે નજીકના મકાનોમાં પણ તિરાડો જોવા મળે છે અને મકાનો તથા નજીકમાં આવેલ પાલિકાના ટાંકામાં ધ્રુજારીનો અનુભવ થાય છે. ગઈકાલે સ્થાનિકોએ અટકાવ્યા બાદ આજે ફરી કામગીરી શરૂ થઈ છે. આથી સ્થાનિક રહેવાસીઓનો સખત વિરોધ છે. પાલિકાએ ટાવર નાખવાની આપેલ મંજૂરી રદ કરવા માંગ કરી છે અને મંજૂરી રદ નહીં થાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને હાઈકોર્ટ સુધી કાયદાકીય લડતની ચીમકી પણ આપી છે. રજૂઆતમાં એવું પણ જણાવ્યું હતું કે આ મોબાઈલ ટાવર સ્થાનિક રહીશો માટે જોખમી છે, જેમાંથી ઉત્પન્ન થતા રેડિયેશન એટલા ખતરનાક હોય છે કે લોકો વિવિધ પ્રકારની બીમારીઓનો ભોગ બની શકે છે. પાલિકા પ્રમુખે એવું જણાવ્યું હતું કે ટાવર ફિટ કરવાની મંજૂરી ચીફ ઓફિસર દ્વારા ઓનલાઈન અપાય છે, પરંતુ જો નજીકના મકાનોને નુકસાન થતું હોય તો તે પરવાનગી રદ કરવામાં આવશે અને આ માટે એન્જિનિયરિંગ વિભાગના અધિકારીને બોલાવી તાત્કાલિક સ્થળનો સર્વે કરાવવા અને જો કોઈ મકાનને નુકસાન થાય તેમ હોય તો ટાવરનું સ્તર બદલાવવામાં પણ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Labhuben Kanji Jamariya, છાયા દરબારગઢ પાસે રહીએ અમે. ત્યાં ત્યાં ટાવર નાખે છે તો ભાઈ અમને અટાણે કેટલી ત્યાં નુકસાની થાય ને અમારા આખા મકાન અટાણે હલી જાય છે ત્યાં બધું આ બનાવે છે તો અમારે કયો રસ્તો? અમે ચેતનાબેન પાસે અત્યારે આવ્યા છે, એને બિચારે અમારી બધી વાત સાંભળીને એને કીધું કે અમે પ્રશ્ન સોલ્વ કરી દઈશું.
કેટલા લોકો ત્યાં રહે છે?
ત્યાં અત્યારે અમે બસો ત્રણસો માણસ અમે અત્યારે અહીંયા બધે રહેઠાણ વિસ્તાર છે.
રહેઠાણ વિસ્તાર છે.
ચાલુ છે, શું મકાનમાં શું નુકસાની થાય છે?
મકાનમાં અટાણે ત્યાં ઓલું બનાવે ને તો આખા મકાનમાં ધણેરાટ એમ થાય કે હમણાં પડી જાય મકાન. અમે ભાઈ ગરીબ માણસ અટાણે પડી
ત્યાં સામે જ પ્રાથમિક શાળા છે, ત્યાં નાના નાના બચ્ચો ભણવા આવે છે. બચ્ચાઓને બધાને નુકસાન ને અત્યારે અભ્યાસમાં એને આજુબાજુમાં રહેઠાણ વિસ્તાર જ છે બધાને. પાણીનો વાઇબ્રેટ થાય છે.
પાણીનો ટાંકો અટાણે એમાંય વાઇબ્રેટ થાય, એ પડે તો અમારે શું કરવું અટાણે?
ભવિષ્યમાં પડે તો અમારે ક્યાં જવું?
એટલે અમારો એ પ્રશ્ન લઈને અમે આવ્યા છે અત્યારે.
વાવાઝોડાની આગાહી છે.
સ્થાનિકોની રજૂઆત માટે આવ્યો મોબાઈલ ટાવર.
યા, પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જે મોબાઈલ ટાવરની છાયા વિસ્તારમાં મંજૂરી આપવામાં આવી છે, તો ત્યાંથી સ્થાનિકો આવીને અહીંયા રજૂઆત કરેલ છે રેડિયેશન માટે અને જર્જરિત એ લોકોનું મકાન હોવાથી ટાવર ઇન્સ્ટોલ થાય અને મકાન પડી ન જાય એના માટે થઈને એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા. એટલે આપણે લોકોએ પોરબંદર છાયા નગરપાલિકાના એન્જિનિયર વિભાગમાં આપણે સૂચના આપી ને એ લોકોને ત્યાં જગ્યા પર જઈ રિપોર્ટ કરવાનું અને અવલોકન કરવાનું આપણે સૂચના આપેલ છે અને ચીફ ઓફિસર સાહેબને પણ મળી અને જે એ લોકોનો પ્રશ્ન છે એ હલ કરવા માટે થઈને આપણે બાહેધારી આપેલ છે.
ગાડી ઊભી રાખી કેમ? કારણ કે મેં કીધું હું પેલા કાગળિયા ચેક કરી લઉં. મેં તો સાઈન નથી કર્યું, મને ખબર છે. અમે સાઈન કર્યું તો પહેલા એવું હતું કે આજુબાજુના અમે ટાવરની પહેલા મંજૂરી આજથી પાંચ દસ વર્ષ પહેલાની વાત છે, ત્યારે તમે મંજૂરી આપો ને સરકારશ્રીએ જે તે સમયે ટાવરની મંજૂરી માનો કે પ્રમુખ હોય, અમારા સરકારના મૂકેલા ચીફ ઓફિસર હોય, એ લોકો દ્વારા દેવાની હોય. હવે ઓનલાઈન ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા જ એની પોર્ટલ છે. મેં બધું પછી આ મને કાલ ખબર પડી એટલે ચેક કર્યું તો એમાં જ એ લોકોએ મંજૂરી માટે મૂક્યું હતું કે મોબાઈલ ટાવરની અમને લોકોને આ એરિયામાં દ્યો. એટલે એ પ્રમાણે ઓનલાઈન મંજૂરી એને લીધેલી છે. નગરપાલિકા દ્વારા આ કંઈક પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલું નથી.
મેડમ, એનઓસીમાં ચીફ ઓફિસર સાહેબની સાઈન છે ને
ઓફિસર સાહેબ એનઓસીમાં જેવું.
કે એનો એટલે તો કહું, પ્રમુખશ્રી દ્વારા નહીં, સરકારના મુકાયેલા ચીફ ઓફિસર સાહેબ હોય ને તો એમની સાઈન છે.
એનઓસીમાં? હા હા હા.
એટલે ચીફ ઓફિસર અત્યારે નથી, પણ એ આવે ને ત્યારે તમે ચીફ ઓફિસર, હા હા,
કારણ કે જ્યાં મેડમ ટાવર પડે છે ને એની બાજુમાં આંગણવાડી અને નાના નાના પ્રાથમિક શાળા છે, બાળકો ભણે છે, એને આરોગ્યમાં અસર પડશે કે નહીં પડે એમ.
બાળકોની સ્કૂલ છે, પણ પણ એ યા યા એટલે એ તમે ચીફ ઓફિસર સાથે, પણ હું તમને એમ કહું કે આપણે પાપ તમારા ખિસ્સામાં મોબાઈલ છે એમ નહીં, આપણા ખિસ્સામાં મોબાઈલ છે, આપણે અહીંયા મોબાઈલ છે, અહીંયા આપણા દીકરાને તેડ્યો છે, તો એ નથી ટાવર.
હા હા. ને બાકી બધું નેચરલ છે. નહીં, ટાવરના મોબાઈલમાં ફેર પડે ને રેડિયેશનમાં મેડમ.
બહુ કઈ કઈ એ એક જાતનું રેડિયેશન છે, પણ એના માટે થઈને સરકારશ્રી જવાબદાર, Health Authority of India, Health Authority of Gujarat government જોઈને કરે.
હા હા, રેડિયેશનમાં ફરક તો પડે.
એ અમારા બંગલા હાલતા હોય એટલે એ તો એટલે મને ખબર છે કે ન્યા ટાવરનું સ્ટ્રેચિંગ થાય તો એ હલવાનું જ હોય.
મેડમ, બીજું બીજું શું છે, જ્યાં ટાવર ખોદાય ને નગરપાલિકાનો પાણીનો ટાંકો ફૂલ વજન વાળો પાણીનો ભરેલો હોય, જે રીતના ખોદાય ને એવી ટાંકાને શું નુકસાન જશે, ગમે ત્યાં પડી જશે એ જગ્યા.
હા, એવું હવે ઓનલાઈન થઈ ગયું. પેલા ઓફલાઈન હતું ત્યારે અમે અહીંથી કરીએ એટલે અમે મોકલીએ એન્જિનિયર સાહેબને કે તમે જઈને ત્યાં મારી આવો કે ને પછી રોજ કામ કરી.